Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા છે જે નોકરી અથવા તો અન્ય કોઈ વ્યવસાય સાથે સંકળાયેલા છે અને એમનું એવું પૂછવું છે કે હવે આ CONSTABLE PSIની જાહેરાત આવી છે તો નોકરી ધંધો મૂકી દઈએ. તો મારા ખ્યાલથી જો તમારે POLICE CONSTABLE PSI થવું હોય અને આ ભરતીમાં સફળતા મેળવવી હોય તો તમારે બધું મૂકી અને માત્ર ને માત્ર ઓકે આ તૈયારી ઉપર ફોકસ કરાય. કેટલો સમય મળશે, ઓકે કેટલો ટાઈમ તૈયારી માટેનો છે, તમારે કેટલી જરૂરિયાત છે, એના આધારે આખું આયોજન ઘડીને તમારા જીવનનું સર્વસ્વ ડેડિકેશન જેને કહેવાય. ડેડિકેશનનો મતલબ શું થાય ખબર છે? બધું મૂકીને બસ એક જ વસ્તુ દેખાવી જોઈએ કે આ વખતે CONSTABLEની જે જગ્યા છે કે PSIની જગ્યા છે, ઓકે એમાં મારું નામ હોવું જોઈએ. બીજા નંબરમાં વાત એ મહત્વની છે કે આવડી મોટી ભરતી એમ PSIની 858 જગ્યા, એટલે જે મિત્ર ગ્રેજ્યુએટ હોય એ લોકોએ PSIને ટાર્ગેટ રાખવો. PSIની તૈયારી ઘચઘચાઈને એવી કરવાની કે CONSTABLE તો બાય ડિફોલ્ટ થવાય એમ. જે ગ્રેજ્યુએટ નથી અથવા તો ઉંમર નથી થઈ એ લોકો ટાર્ગેટ CONSTABLEનો રાખે. બાકી જે લોકો ગ્રેજ્યુએટ છે, ઉંમર થઈ ગઈ છે, એ લોકોએ બરાબર ફિક્સ કરી નાખવાનું PSI જ બનવું છે. એટલે PSIની પ્રિપેરેશન 858 જગ્યાની તમે કરો તો બાય ડિફોલ્ટ CONSTABLE બધે બધા અંદર આવી જાય. એટલે PSIમાં CONSTABLE તો બાય ડિફોલ્ટ થવાય. ખાલી CONSTABLEનો ટાર્ગેટ રાખો તો એવું બને CONSTABLE હાથમાં ના આવે, તો PSIનો તો પ્રશ્ન જ નથી. એટલે નોકરી ધંધો જે કરતા હોય બધું સાઈડમાં મૂકી અને 6 મહિના, 12 મહિના, 8 મહિના જે સમય મળે ધન ધને ખેંચી મારો. એટલું ચોક્કસ યાદ રાખજો કે અત્યારે તમારી એક દિવસની મહેનત એ તમારા આવનારા જીવનના એક મહિનાને સુધારશે. એક દિવસની મહેનત સામે એક મહિનો. અત્યારે તમારી કરેલી એક મહિનાની મહેનત તમારા આવનારા જીવનના એક વર્ષને સુધારશે અને અત્યારે તમારા એક વર્ષની મહેનત એ તમારી 3 પેઢી સુધારશે. એટલે એક દિવસ સામે મહિનો છે, એક મહિનાની સામે એક વર્ષ છે અને એક વર્ષની સામે 3 પેઢી છે. કેમ કે વર્ષ ડેડિકેશન સાથે તમે મહેનત કરો, તમે નોકરી લાગી જાઓ એટલે તમારી પેઢી ઓકે મસ્ત સેટ થઈ જાય. તમારા માતા પિતા રાજી એટલે એ પેઢીની ચિંતા ઓછી થઈ જાય અને તમે નોકરી કરતા હશો તો તમે તમારી આવનારી પેઢીને સારું જીવન આપી શકશો, તો એ પેઢી પણ ખુશ. તો એકાદ વર્ષનું ડેડિકેશન જો તમે આપશો તો તમે 3 પેઢીનું સુખ ભેગું કરી શકશો, જો તમને નોકરી કરવાની મજા આવતી હોય તો. જીવનમાં નોકરી એક વિકલ્પ છે, એકમાત્ર વિકલ્પ નથી. ઘણા બધા વિકલ્પમાં સરકારી નોકરી એક વિકલ્પ છે, પણ એકમાત્ર વિકલ્પ નથી કે નોકરી હોય તો જ જિંદગી છે એવું નથી. લ્યા નથી નોકરી મૂકી દીધી લે નથી કરતા. એટલે નોકરી એ એક વિકલ્પ છે, એકમાત્ર વિકલ્પ નથી. જો તમને એ વિકલ્પ ગમતો હોય કે મારે સરકારી નોકરી કરવી છે, તો આનાથી મોટો સુવર્ણ સમય તમારા જીવનમાં ભાગ્યે જ આવે.
બાકી ન આવે. કેવડી મોટી ભરતી વિચાર કરો, 2026માં CONSTABLE, PSI, તલાટી, clerk, CCE, જેટલી જેટલી ભરતીના તમને નામ આવડતા હશે બધી ભરતી એક જ વર્ષમાં આવવાની છે. વ્યવસ્થિત આયોજનપૂર્વક મહેનત કરશો તો બધામાં પાસ થશો, અને જો નહીં કરો તો બધામાં નાપાસ થશો. હવે નક્કી તમારે કરવાનું છે કે પાસ થવું કે નાપાસ થવું. પણ જો પાસ થવું હોય તો સબ કુછ છોડ છાડ કે પૂરેપૂરું ફોકસ, દિવસના 24 કલાકમાંથી 12 કલાક, 14 કલાક, 16 કલાક તમારી કેપેસિટી પ્રમાણે અને કેપેસિટીથી થોડુંક એક્સ્ટ્રા એફર્ટ્સ નાખીને ઓકે તૈયારીમાં આપી દો. જીવનમાં એક વર્ષ સંઘર્ષ કરી લો. સંઘર્ષ એનો એક એક ક્ષણ છે એ હેરાન કરનાર, ઓકે તકલીફ આપનાર, પીડા આપનાર હોય છે, પણ એ જીવનમાં એક વખત હોય અને જ્યારે એ સંઘર્ષ તપી અને શ્રેષ્ઠ પરિણામ સુધી પહોંચે ત્યારે એ પરિણામની અસર તમને આજીવન ઇફેક્ટ આપે. તમે કોઈ નોકરીમાં પાસ થઈ જાઓ, એનો ઓર્ડર એક જ વખત આવે, એની ખુશી આજીવન જિંદગીભર ચાલે. તો સંઘર્ષ કરો, શ્રેષ્ઠ પરિણામ આવે એના માટે મહેનત કરો, સખત ને સતત મહેનત કરો, પરિણામ ઈશ્વર ચોક્કસ આપશે અને એની મજા રોજે રોજ તમને, તમારા માતા પિતાને, તમારા પરિવારને આવનારી 2-3 પેઢીઓને આવશે. તો હવે તમારા હાથમાં જ તમારે શું કરવું છે. ANGEL ACADEMY પરિવાર તમારા માટે જે જોઈએ બધું લાવીને બેઠા છીએ. ઘરે બેઠા અભ્યાસ કરવો હોય તો ઓનલાઈન કોર્સ ચાલે છે, લાઈવ બેચ ચાલે છે. રૂબરૂ આવવું હોય તો ANGEL ACADEMY રાયસણ ખાતે રૂબરૂ બેચ ચાલે છે. પુસ્તકો જોઈએ તો રૂબરૂ મળી જશે, ઓનલાઈન જોઈએ તો ઓનલાઈન મળી જશે. જે વિદ્યાર્થીને જોઈએ એ બધું હાજર છે. તમારે જે જોતું હોય અહીંયા નંબર આપેલા છે, એ નંબર ઉપર મેસેજ કરો વોટ્સએપમાં, તમને સામે ડિટેલ મળી જશે. અને દિલથી તૈયારી કરવી હોય, માત્ર ને માત્ર તૈયારી કરવી હોય કે સબ કુછ છોડ છાડ કે માત્ર ને માત્ર તૈયારી, 12 કલાક, 14 કલાક, 16 કલાક વાંચવું છે તો પધારો ANGEL ACADEMY રાયસણ, તમારું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. બાકી કોઈ પણ પ્રકારનું ડિંડક, નાટક કે વ્યસન કરવું હોય તો અહીંયા ધક્કો ન ખાતા. ઘરે બેઠા ભણો, મોજ કરો, જ્યાં મજા આવે ત્યાં ભણો. અહીંયા આવવું હોય તો પ્યોર ડેડિકેશન સાથે મહેનત કરવી હોય તો તમારું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ, આવી જાઓ. ઘરે બેઠા અભ્યાસ કરવો હોય તો એના માટે એપ્લિકેશન છે, એમાંથી શરૂ કરી શકો છો. બુક મટીરિયલ જોતું હોય તો એ પણ મંગાવી શકો છો. આગળની પરીક્ષામાં આખા 200 માર્ક્સના પેપરમાંથી જે પૂછાયું હતું એની પીડીએફ ટેલિગ્રામમાં શેર કરી છે. અહીંયા ટેલિગ્રામ ચેનલની તમને લિંક આપી છે. ઓકે, એ ગ્રુપમાં જોડાશો તો એ પીડીએફ પાછી શેર કરી દઈએ છીએ. કયો પ્રશ્ન બુકના કયા પાના ઉપરથી હતો ને એ અંદર લખેલું છે. આ એટલા માટે કે એક વિશ્વાસની વાત છે કે તમારા મટીરિયલમાંથી પૂછાશે. મટીરિયલ પહેલાં હતું, પછી પેપર લેવાનું, એમાંથી પૂછાણું, એ તમને લખીને આપ્યું છે. હવે તમને ભરોસો બેસતો હોય તો વાંચો, ભણો, તૈયાર કરો અને પાસ થાવ. તમારા જીવનમાં મજા આવે, ઓકે, એ બધી મજા ભેગી અમારા જીવનમાં આવે છે. તો કરો શ્રી ગણેશ, મળીએ છીએ આગળ. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.